ગુજરાતના ત્રણ પ્રસિદ્ધ મંદિરો કે જેની પ્રસાદી ખૂબ વખણાય છે. 1. ambajiનો મોહનથાળ. બનાસકાંઠા જિલ્લામાં આવેલું ambaji ભારતની 51 શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ છે. અહીં આરાસુરી અંબા માતાનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં ભાદરવી પૂનમનો ભવ્ય મેળો ભરાય છે, જેમાં દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુ આવે છે. અહીં મંદિર ટ્રસ્ટ તરફથી ભાવિ ભક્તોને મોહનથાળનો પ્રસાદ આપવામાં આવે છે. આ પ્રસાદ દેશ વિદેશની અંદર પ્રખ્યાત છે. 2. vadatalની મગજની લાડવી. ખેડા જિલ્લામાં આવેલું vadatal Swaminarayan સંપ્રદાયની રાજધાની છે. અહીં લક્ષ્મીનારાયણ દેવનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં સ્વયં ભગવાન સ્વામિનારાયણે દેવોની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી. ભગવાન સ્વામિનારાયણને અર્પણ થતી મગજની લાડુડીનો પ્રસાદ આ સ્વામિનારાયણ સંપ્રદાયની એક ઓળખ છે, જે vadatalની અંદર ભક્તોને આપવામાં આવે છે. આ પ્રસાદ પણ દેશ વિદેશમાં ખૂબ પ્રખ્યાત છે. 3. સાળંગપુરની સુખડી. બોટાદ જિલ્લામાં આવેલા સાળંગપુર ગામે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં હનુમાનજી મહારાજની સ્થાપના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. અહીં કષ્ટભંજન દેવની સુખડીનો પ્રસાદ ચડે છે. સાળંગપુરની સુખડીના પ્રસાદનો સ્વાદ બીજે કશે પણ આવતો નથી. આવી રસપ્રદ માહિતી જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.